તો મિત્રો, હું તો કરી રહ્યો છું ચીખલીથી આખા ગુજરાતની સાયકલ યાત્રા અને આ તમે પાછળ જે જોઈ શકો છો સાયકલ મારી, અને આ સાયકલ વડે હું જાઉં છું પારનેરા ડુંગર. પારનેરા ડુંગર હું પહોંચું છું, નીચે જોઉં છું કે ઘણી બધી દુકાનો છે જ્યાંથી આપણે ફૂલ, હાર અને માળા લઈ શકીએ છીએ અને પ્રસાદી લઈ શકીએ છીએ, જે માતાજીને આપણે ચડાવો કરી શકીએ છીએ. અને હા, આ દુકાનમાં આપણે સાયકલ રાખી દીધી છે અને સાયકલ અહીંયા રાખીને હવે આપણે ઉપર જવાનું છે. તો અહીંયા સામે જોવો છો તમે, એક ગેટ બનેલો છે અને ગેટની સાથે જ પગથિયા ચાલુ થઈ જાય છે અને આ પગથિયા પર નંબર પણ લખેલા છે. તમે જોઈ શકો છો દરેક સીડી પર નંબર લખવામાં આવ્યો છે. અને ધીરે ધીરે આપણે હવે ઉપર ચડવાનું શરૂ કરીએ અને આજુબાજુનું વાતાવરણ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર અને એકદમ અલગ જ પ્રકારનું લાગે છે, જ્યાં ખૂબ મોટા વૃક્ષો છે અને એક પૂરું જંગલ છે. અને આ તમે જોઈ શકો છો કેટલો સુંદર નજારો દેખાઈ રહ્યો છે. અને હા, થોડેક જતાં મેં જોયું કે અહીંયા પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને ભક્તો માટે બેસવાની સુવિધા પણ કરવામાં આવી છે, તો એ ખૂબ જ સુંદર લાગ્યું. અને હા, ભક્તો માટે પગથિયા જેવું આપણે ચડીને જઈએ છીએ, ઉપર તમે જોઈ શકો છો શેડ પણ બનાવવામાં આવ્યો છે, જેથી ભક્તોને કોઈ તકલીફ ન થાય. મિત્રો, પાંચસો ને નેવ્યાસી સીડી ચડ્યા પછી જમણી બાજુ જોઈએ તો શિવજીનું મંદિર છે અને આ સ્વયંભૂ મંદિર છે જે રામેશ્વર મહાદેવ તરીકે જાણીતું છે. તો ચાલો સૌથી પહેલા આપણે મહાદેવના દર્શન કરીશું અને મહાદેવના દર્શન કર્યા પછી હવે આપણે આગળ જઈએ તો જોઈએ કે થોડીક સીડી ચડીને પછી આપણે કમળ પુષ્પક જે મંદિર દેખાય છે તે મંદિર છે આપણું ચામુંડા માતાનું. હાથ મારો પકડજે મારી માવડી, જગતની ભીડ ભારી છે, ક્યાં ખોવાઈને જાઉં એ જવાબદારી તારી છે. મા ચામુંડાના દર્શન કરવા આપણે પહોંચી ગયા છે પારનેરા ડુંગર ઉપર. અને આ તમે જોઈ શકો છો મંદિરનો સુંદર નજારો અને આજુબાજુનો સુંદર નજારો. તો ચાલો હવે જઈએ આપણે મંદિરની અંદર અને દર્શન કરીએ, મા ચામુંડાના દર્શન કરીએ. તો તમે જોઈ શકો છો મંદિરની અંદર ત્રિમુખી આપણા ત્રણ મુખવાળા ચામુંડામાં બેઠા છે, જેમાં ત્રણેય માતાઓનો એક સાથે દર્શન કરવાનો મોકો મળે છે અને ત્રણેય માતાઓ એક સાથે આપણને દર્શન પણ આપે છે. દર્શન કરીને બહાર જતા જ થોડીક આગળ જતા આપણને એક બ્રિજ જોવા મળે છે, જે બ્રિજનું નામ છે મા બ્રિજ. અને મા બ્રિજની નીચે ત્રણ વાવ આવેલી છે અને અને કહેવાય છે કે પહેલાં જે લોકો રહેતા તે આ જ વાવનું પાણીનો ઉપયોગ કરતા હતા. અને થોડેક આગળ જતા આપણને એક મંદિર દેખાય છે જે મહાકાળી માતાનું મંદિર છે. મિત્રો, તમને કહી દઉં કે ચંદિકા માતા અને મહાકાળી માતા પહેલાં સાથે જ રહેતા હતા, પણ પરંતુ કંઈક અનબન થતાં મહાકાળી માતા આ ગુફામાં આવી ગયા. અને આ તમે જોઈ શકો છો આ ગુફાની અંદર પથ્થરોની નીચે મહાકાળી માં રહેશે. મહાકાળી માતાના દર્શન કરીને હવે મિત્રો આપણે ઉપર જઈએ. ઉપર જતાની સાથે જ આપણને દેખાય છે કે કેટલીક જૂની દિવાલો છે અને આ દિવાલો ખૂબ જ જૂની છે અહીંયાનો છે. અને મને તો ખૂબ જ ખુશી થઈ આવીને. અને હા, તમને ગમ્યું કે નહીં ગમ્યું વિડીયોમાં કમેન્ટ કરતા જજો અને જય માતાજી લખતા જજો અને વિડીયોને શેર કરતા જજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.